નમસ્કાર દર્શક મિત્રો, હું પિનલ આપનું સ્વાગત કરું છું મારા ખાસ કાર્યક્રમ ડે સ્પેશિયલમાં. ડે સ્પેશિયલમાં દરરોજ એક નવા વિષયની ચર્ચા થતી હોય છે, ઐતિહાસિક દિવસોની વાત હોય છે, કોઈ પણ ખાસ દિવસની આપણે ચર્ચા કરતા હોઈએ છીએ. આજે ડે સ્પેશિયલમાં ખાસ વાત કરીશું આજના ખાસ મહત્વની, આજના તહેવારની, એટલે કે આજે છે eid ઉલ ફિત્ર. દર્શક મિત્રો, મુસ્લિમ બિરાદરીની વાત કરવામાં આવે, મુસ્લિમ સમાજની વાત કરવામાં આવે તો એ લોકોમાં ઈદનો જે તહેવાર હોય છે તે વર્ષમાં 3 વખત મનાવવામાં આવે છે અને આ જે ઈદનો તહેવાર છે તમામે તમામ અલગ અલગ જે eid ઉજવવામાં આવે છે તેની પાછળ મહત્વ અલગ અલગ રહેલું છે, અલગ અલગ વાતો રહેલી છે, અલગ ઐતિહાસિક વાતો રહેલી છે. તો આજે આપણે એ જ ચર્ચા કરીશું કે ઈદનો આ તહેવાર કઈ રીતે મનાવવામાં આવે છે, ક્યારથી આની શરૂઆત થઈ છે, શું છે આનું મહત્વ? કારણ કે દરેકે દરેક જો આપણે ધર્મની વાત કરવામાં આવે તો તેમના જે તહેવારો હોય છે એ તહેવારોની પાછળ કોઈક ના કોઈક ધર્મની વાત રહેલી હોય છે, કોઈક ના કોઈક ઐતિહાસિક વાતો રહેલી હોય છે કે જે જાણવું ખૂબ અગત્યનું પણ રહેતું હોય છે. તો મુસ્લિમ સમાજમાં જે આ ઈદની ઉજવણી કરવામાં આવે છે તેની પાછળ ઐતિહાસિક મહત્વ શું છે અને સાથે જ તેની ઉજવણી કઈ રીતના કરવામાં આવે છે તે વિશે આજે આપણે ચર્ચા કરીશું ને જેની માટે મારી સાથે જોડાયા છે મુસ્લિમ સમાજના અગ્રણી અહેમદ પટેલજી. અહેમદભાઈ, આપનું સ્વાગત છે. અહેમદભાઈ, સૌથી પહેલા જે પ્રમાણે મેં વાત કરી, વર્ષમાં 3 વખત ઈદની ઉજવણી મુસ્લિમ સમાજમાં કરવામાં આવે છે, મુસ્લિમ સમાજ દ્વારા કરવામાં આવે છે, તો આ ત્રણે ત્રણ ઈદનું મહત્વ શું છે, ખાસ કરીને શું તફાવત છે આ ત્રણેય ઈદમાં અને આજે જે ઈદ ઉલ ફિત્રની ઉજવણી કરવામાં આવે છે તેનું ખાસ મહત્વ શું છે?
સૌથી પહેલા હું આપના ટીવીના માધ્યમથી દેશ અને દુનિયામાં વસતા તમામ મારા બિરાદરોને ઈદની શુભકામના પાઠવું છું.
જી, આપને પણ ઈદની ખૂબ ખૂબ શુભકામનાઓ ગુજરાત ન્યૂઝના તરફથી હું પાઠવવા માંગીશ.
સાથે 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 રાષ્ટ્ર અને રાજ્યમાં સુખ, શાંતિ, અમન, સદભાવના અને કોમી ઉલ્લાસભર્યું વાતાવરણ રહે એવી પ્રભુ પાસે પ્રાર્થના કરું છું.
જી, જરૂરથી.
આ ઈદનું મહત્વ એટલું છે કે ખાસ કરીને જ્યારે મુસ્લિમ બિરાદરો 30 રોજા રાખતા હોય અને એ રોજાના મહત્વના ભાગરૂપ જ્યારે છેલ્લો રોજો હોય અને જ્યારે એકમ કે બીજનો ચાંદ દેખાતો હોય ને ત્યાર પછી આ જે eid ઉલ ફિત્ર મનાવવામાં આવે છે. ખાસ કરીને આ 30 રોજાઓ દરમિયાન એક શ્રદ્ધાના ભાગરૂપ અને ખાસ કરીને જે ઈશ્વરની જે બંદગી છે, જે ખુદાની જે બંદગી છે, એ બંદગીના ભાગરૂપ અમે રોજાઓ રાખીએ છીએ. અને આ રોજાઓની સાથે સાથે ઈશ્વરની બંદગીના ભાગરૂપ અમે મસ્જિદમાં 5 ટાઈમની નમાઝથી લઈને કુરાનનું પઠન કરીએ છીએ. સાથે સાથે જે ગરીબો છે, વંચિતો છે, જે દુઃખી છે, જે બીમાર છે અને જે સમાજથી જે હકો છે એનાથી જે પાછળ રહ્યા છે એને અમે તમામ રૂપ મદદ કરીને એમને અમારી ખુશીમાં સામેલ કરીએ છીએ. અને ખાસ કરીને જે 27મો રોજો હોય છે, આ 27મા રોજાના દિવસે એક અમે સદકા, ખેરાત, જકાતના ભાગરૂપ, એટલે કે જો વ્યક્તિ પૈસાની વાત કરે તો એને પર વ્યક્તિ 60થી 70 રૂપિયા અને જે અનાજ છે એ અનાજ 1.75 કિલો પર વ્યક્તિ દીઠ આ 27મા રોજે જે ગરીબો, વંચિતો છે ને જે દુખીઓ છે એમને આપીને અમે આ 27મા રોજે એટલા માટે આપીએ છીએ કે 27મા રોજે આ જકાત, ખેરાત, સદકાને જે બધું આપવામાં આવે તો ઈદના દિવસે એ પણ અમારી આપણી ખુશીમાં સામેલ થઈ શકે અને એમને પણ એવું ના લાગે કે કુદરતે અમને જે કોઈક વસ્તુથી જે મહેરૂમ, જે વંચિત રાખ્યા છે એ એમના મનમાં એવો ભાસ પેદા ના થાય અને એ પણ અમારી ઈદની ખુશીમાં સામેલ થઈ શકે.
જી જી અહેમદભાઈ, પણ આ જે વર્ષમાં ત્રણ વખત eid મનાવવામાં આવે છે તેમાં તફાવત શું છે? આજનો જે ઈદનો તહેવાર છે તે કઈ રીતના અલગ છે?
ખાસ કરીને આ eid બધી ઈદોથી એટલા માટે અલગ છે કે જે તમારા જે વર્ષભરના જે કાર્યો છે એ વર્ષભરના કાર્યોની આ મહિનાની અંદર તમારે માફી એટલે કે મગફિરત થાય છે અને જે પણ તમે કરો છો એમાંથી જે બીજાને મદદરૂપ થવાની જે ઇસ્લામે જે પહેલ કરી છે, અને હું તો એમ ચોક્કસપણે કહીશ કે ઇસ્લામની અંદર જે આ જે રમજાનનો મહિનો છે એ ખૂબ જ જેને કહેવાય કે બરકત અને જે આમ બધી રીતે અલગ મહિનો છે. એ આ મહિનાની અંદર ખાસ કરીને જે રોજાઓનું જે મહત્વ છે એનાથી તમને ભૂખ શું છે, તરસ શું છે અને ગરીબો પ્રત્યેની જે હમદર્દી શું છે એનો જે એક અહોભાવ પેદા થાય છે. અને આ અહોભાવના ભાગરૂપ તમે જે તમારા વર્ષભરના જે કાર્યો છે એ વર્ષભરના કાર્યોના પ્રાયશ્ચિત, કોઈનું કંઈક ભૂલથી દિલ દુખાઈ ગયું હોય કે કંઈક ભૂલથી કંઈક અજાણતા કંઈક બોલાઈ ગયું હોય તો આ મહિનાની અંદર એને પશ્ચાતાપ કરો અને ખાસ કરીને ઈદના દિવસે એને ખભેથી ખભા મિલાવીને એને હાથ મેળવીને આને તમે જે વૈમનસ્ય છે એ વૈમનસ્ય દૂર કરીને એને જિંદગીભર તમારો સાથી અને ઇસ્લામનું જે એક એકામ છે કે બીજા ધર્મોને સર્વધર્મ સમભાવ અને બીજા માણસો પ્રત્યે જે આદર અને સદભાવ એ આ eid અને આ રમજાન મહિનો શીખવે છે.
જી જી અહેમદભાઈ, જે પ્રમાણે આ રમઝાન મહિનાની વાત કરવામાં આવે તો રોઝા રાખવામાં આવે છે મુસ્લિમ સમાજના દરેક વ્યક્તિ તરફથી, તો એમાં જે શબે કદ્ર રોઝા હોય છે એનું શું ખાસ મહત્વ રહેલું છે, એ કઈ રીતના અલગ છે?
જ્યારે રમજાન મહિનાનું પૂર્ણ થવાને આરે જે 27મો રોજો છે, એ આ રોજાની અંદર ખાસ કરીને આખી રાત ખુદાની બંદગી કરવામાં આવે છે અને તમારા જે ગુનાઓનું જે કંઈક માણસે અજાણતાથી, ભૂલથી કે કંઈક કોઈનું દિલ દુખાયું હોય કે કંઈક નાનો મોટો ગુનો કર્યો હોય, એ આ ગુનાઓના પ્રાયશ્ચિત રૂપ મસ્જિદમાં જઈને એનું પ્રાયશ્ચિત કરવામાં આવે અને ખુદા અલ્લાહ તાલાની બારગાહની અંદર, ઈશ્વરની દરબારના અંદર એનો ખરા દિલથી પ્રાયશ્ચિત કરવામાં આવે.
હમ હમ હમ
તો ચોક્કસપણે આ દિવસે જો તમે ખરા દિલથી પ્રાયશ્ચિત કરો તો એને માફ કરવામાં આવે છે અને આખું વર્ષ તમે જેવી રીતે હરવી ફૂલ જિંદગી જીવી શકો અને એકબીજાને કેવી રીતે મદદરૂપ થઈ શકો એ તમામ આ રાત્રે લગભગ તમને ઈશ્વરે એવી બંદગી કરવાની જે છૂટ આપી છે કે ભાઈ તમે જે પણ કંઈક કરો એ બીજાના માટે કરો, પોતાના માટે ઓછું કરો અને બીજાના માટે તમે એવું કામ આવો કે એક જિંદગી હજાર જિંદગીને કામ આવે. એ આ ખાસ કરીને આ રમજાન મહિનો અને આ સબે કદ્રની રાત શીખવાડે છે.
જી જી જી. તો એ જે વાત કરી રહ્યા છે આપણે, ઈદની વાત કરી રહ્યા છે અને સબે કદ્ર રોઝા કઈ રીતના અલગ છે જે આપણે જણાવ્યું હતું, એની સાથે જ આ દરેકે દરેક જે તહેવાર રહેલા હોય છે, જે પ્રમાણે મેં કહ્યું કે અલગ અલગ ધર્મના લોકો હોય છે અને આપણા ભારત દેશમાં દરેક ધર્મના લોકો એક સાથે રહેતા હોય છે, તો દરેક ધર્મના લોકોના ઉજવાતા જે તહેવારો હોય છે તેમની પાછળ કોઈક ને કોઈક ધાર્મિક એવી કથા જોડાયેલી હોય છે, ભગવાનની કોઈક વાત જોડાયેલી હોય છે કે કોઈક ને કોઈક ઐતિહાસિક વાત તેની સાથે જોડાયેલી હોય છે કે જેનાથી એ તહેવારની ઉજવણીની શરૂઆત થઈ હોય છે. તો આજે ઈદ ઉલ ફિત્રનો તહેવાર છે જેની ઉજવણી આજ આપ લોકો કરતા હો છો અને આખા રમઝાન મહિનાની વાત કરવામાં આવે તો રોઝા રાખવામાં આવે છે અને ત્યારે જ્યારે કાલે ચાંદના દર્શન થાય છે અને ત્યારબાદ ઈદની શરૂઆત થતી હોય છે, તો તેની પાછળ ઐતિહાસિક શું મહત્વ રહે છે, કઈ ધાર્મિક વાત રહેલી છે, કઈ એવી વાત જોડાયેલી છે કે જેનાથી આજનો તહેવારની ઉજવણીની શરૂઆત થઈ હોય?
ખાસ કરીને પેગમ્બર સાહેબના જમાનામાં જ્યારે પોતે એક બિલકુલ સાદગી અને જેને કહેવાય કે ફકીરી ભર્યું જીવન જીવતા અને પ્રોફિટ પેગમ્બર સાહેબના જે આચાર વિચાર અને એમનું જે જીવન છે એ જીવન ચરિત્ર ઇસ્લામની ફિલોસોફીમાં એક ઉમદું જ્યારે ગણાતું હોય અને એમ આપણે ચોક્કસપણે કહી શકીએ કે ઇસ્લામ તો માનવતાવાદી અને માફ કરવાવાળો ધર્મ છે.
હમ હમ
જ્યારે પેગમ્બર સાહેબના જમાનામાં જ્યારે રમજાન મહિનો આવે અને જ્યારે રમજાનનું મહત્વ જ્યારે હોય ત્યારે ગુલામો, ગરીબો, વંચિતો, દુખીઓ, જે દુખી લોકો છે, જે બીમાર લોકો છે, એમણે સમકક્ષ જે પણ કંઈક મદદરૂપ થાય, ગુલામોને આઝાદ કરવામાં આવતા અને દીન દુખિયાઓને બને એટલી મદદ કરવામાં આવતી.
હમ
અને ખાસ કરીને જે આ મહિનાનું જે રમજાન મહિનાનું મહત્વ જે પહેલેથી જે ચાલતું આવ્યું છે પ્રોફેટ પેગમ્બર સાહેબના સમયથી, એટલે કે એમ આપણે કહેવા જઈએ કે જે આ મહિનો છે એ વિશેષ જે મુસ્લિમ ધર્મના જે 12 મહિનાઓ છે એમાં આ મહિનાનું વિશેષ મહત્વ એટલા માટે છે કે આ મહિનાની અંદર જે તમે 30 રોજાઓ રાખો છો, એ રોજાઓ રાખવાના કારણે તમને ગરીબી શું છે, તમને ભૂખ તરસ શું છે એનો અહેસાસ થાય છે અને ગરીબો પ્રત્યે કેવી રીતે વર્તન કરવું, ગરીબો પ્રત્યે કેવી રીતે વર્તવું, એમને કેવી રીતે મદદરૂપ થવું અને જે બીમાર લોકો છે, જે તમારા જે સમાજથી જે હકોથી વંચિત છે, જે ગરીબો છે એને કેવી રીતે મદદરૂપ થાય, એ તમામ જે વસ્તુઓ છે એ આ મહિનો શીખવામાં આવે છે.
જી
અને હું એમ કહેવા જઈશ કે જે ઇસ્લામ ધર્મ છે એની જે મહાન ફિલોસોફી છે કે તમારાથી જે વંચિતો છે, જે દુઃખી જે છે, જે બીમાર છે, એને પહેલા મદદરૂપ થઈને એને તમે જે મદદરૂપ થાવ અને એના મોઢા પર જે ખુશી આવે એનું નામ જ આ eid છે.
જી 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 અહેમદભાઈ, જે ચાંદના દર્શન કરીને કાલની જે શરૂઆત થતી હોય છે એની પાછળ શું મહત્વ છે?
ઇસ્લામ ધર્મનું જે કેલેન્ડર છે એ કોઈ અંગ્રેજી તારીખ કે એના ઉપર નિર્ભર નથી, પરંતુ કુદરતી જે છે, જે ચાંદ છે એ ચાંદ ઉપર ચાલે છે અને ચાંદ ઉપર અમારી ગણતરી ચાલે છે.
જી
કેલેન્ડર વર્ષ જે છે એ ચાંદ ઉપર ચાલે છે. જો એકમનો ચાંદ દેખાય તો એકમના દિવસે eid થાય, નહીં તો પછી બીજનો ચાંદ દેખાય કે ના દેખાય, પરંતુ જ્યારે રોજા 30 પૂરા થાય એટલે એની સાંજે એલાન કરવામાં આવે અને તરત બીજા દિવસે ઈદનો તહેવાર ઉજવવામાં આવે છે.
ઓકે, જે પ્રમાણે આપણે વાત કરી કે જ્યારે ચાંદના દર્શન થાય છે ને ત્યારબાદ ઈદની ઉજવણી કરવામાં આવે છે, તો ઈદની ઉજવણીની શરૂઆત થતી હોય છે એટલે આપણે માની શકીએ કે રાતથી તેની શરૂઆત થતી હોય છે. તો ત્યારબાદ શરૂઆત પછી જે દિનચર્યા રહેતી હોય છે, રાત્રે શું કરવામાં આવતું હોય છે?
જી,
સૌથી પહેલાં જ્યારે તમામ લોકો જ્યારે eid, આપણે કહ્યું કે જ્યારે ચાંદના દર્શન થાય ત્યારબાદ તે જાહેરાત થતી હોય છે અને ઈદની ઉજવણીની શરૂઆત થાય છે, સૌથી પહેલાં મુસ્લિમ સમાજના લોકો દ્વારા શું કરવામાં આવે છે?
ખાસ કરીને જેમણે 30 દિવસના રોજા રાખ્યા હોય, જેમણે આખો મહિનો ઈશ્વર ખુદાની જે બંદગી કરી છે, એને ઇનામરૂપ ઇસ્લામમાં આ દિવસ આપવામાં આવ્યો છે કે જ્યારે તમે 30 દિવસ જ્યારે રોજા રાખ્યા છે, eid ઉલ ફિત્ર, eid એટલે ઉજવવું, ફિત્ર એટલે બીજાને મદદરૂપ થવું.
હમ હમ જી હમ હમ
અને આ જે ઇસ્લામી જે ફિલોસોફી છે, મેં અગાઉ કહ્યું તેમ કે જેમણે 30 દિવસના રોજા રાખ્યા છે એ 30 દિવસના રોજાની ભેટરૂપ જ્યારે 30 દિવસના રોજા પૂરા થાય, જેમણે 30 દિવસના રોજા રાખ્યા છે, ઈશ્વર અલ્લાહની જે બંદગી કરી છે, એ બંદગીના જે ભેટરૂપ આ જે eid ઉલ ફિત્ર છે એ અલ્લાહ તાલાએ ભેટ આપી છે.
હમ
અને ઈદના દિવસે ખાસ કરીને જે સવારે એક નીટ નવા કપડાં હોય તો નવા કપડાં, નહીં તો જો પણ જૂના કંઈ પણ કપડાં હોય એ પહેરીને ઘરના વડીલો છે, બાળકો છે, એમને સાથે લઈને મસ્જિદ તરફ પ્રયાણ કરવામાં આવે છે અને રસ્તામાં જે પર કંઈક ગરીબો છે, વંચિતો છે, જે દિનદુખિયાઓ છે એને તથા અને મદદરૂપ થવામાં આવે છે.
હમ હમ
અને મસ્જિદમાં પહોંચ્યા પછી ખુદાની બંદગી કરવામાં આવે છે અને આ બંદગી કર્યા પછી જ્યારે ખુતબો એટલે કે નમાઝનો ટાઈમ પીરિયડ પૂરો થયા પછી જ્યારે ઘરે આવવામાં આવે છે તો ઘરે આવ્યા પછી જે પર કંઈક ઘરે જે સારું જમવાનું બનાવ્યું છે કે તમારે આજુબાજુ કંઈ ગરીબો રહેતા હોય કે તમારી આજુબાજુ કોઈ દિનદુખિયાઓ છે જે આ વસ્તુથી મહેરૂમ વંચિત છે, એમની વહેંચણી કરવામાં આવે છે અને ત્યાર પછી સાથે સહકુટુંબ સાથે જમવામાં આવે છે.
જી અહેમદભાઈ, આજના દિવસની ખાસ જે નમાઝ અદા કરવામાં આવે છે તેમાં શું ખાસ મહત્વ રહેલું છે? કારણ કે નમાઝ દરરોજ મુસ્લિમ સમાજ દ્વારા લોકો અદા કરવામાં આવે છે, પણ eid ઉલ ફિત્રના દિવસે ખાસ દિવસે જે નમાઝ અદા કરવામાં આવે છે તેમાં શું ખાસ હોય છે?
આમ તો મોટાભાગે જે 5 ટાઈમની નમાઝો છે એ નમાઝોનો ટાઈમ કા બપોરે 1:15 વાગે, 1:30 વાગે કે પછી સાંજે 5 વાગે કે સવારે 4 વાગે એવું હોય છે. પરંતુ આ નમાઝ અને આ ઈદની નમાઝનું જે વિશેષ મહત્વ છે એ સવારે 7:30થી 8નો ટાઈમ હોય છે. અને આ નમાઝની અંદર ખાસ કરીને જે નમાઝની જે પદ્ધતિ છે એ બીજી નમાઝો કરતાં એટલા માટે છે કે જે બીજી નમાઝોનો ટાઈમ જો અલગ હોય અને આ નમાઝનો ટાઈમ એટલા માટે સવારનો છે કે તમે જે અદાયગી કરી છે, જે 30 દિવસ જે અદાયગી કરી છે એ અદાયગીના ભાગરૂપ એને એક વિશિષ્ટ રૂપ રીતે નમાઝ પઢવામાં આવે છે. અને આ નમાઝમાં જે પણ કંઈ કુરાનની જે આયતો છે કે કુરાનના જે તર્જુમા છે અને ખુતબાના ભાગરૂપ જે વિશિષ્ટ જે ભાષણ છે, જે સમાજને અનુરૂપ હોય, જે દેશને અનુરૂપ હોય, જે રાષ્ટ્ર અને જે સલાહ શાંતિ અમનને સદભાવનાનું જે પ્રતીક હોય એવો ભાષણ આપવામાં આવે છે અને ત્યાર પછી આ ખાસ વિશિષ્ટ ઈદની નમાઝ પઢવામાં આવે છે.
જી અહેમદભાઈ, નમાઝ અદા કરવા માટે જ્યારે જવાનું હોય છે મસ્જિદમાં તે પહેલા એવું કહેવામાં આવે છે કે તમામ લોકો કોઈ પણ પ્રકારનું સ્વીટ હોય કે કંઈ પણ ગળ્યું ખાઈને ત્યારબાદ નમાઝ અદા કરવા માટે નીકળતા હોય છે, તેની પાછળ શું કારણ રહેલું છે?
જે 30 દિવસ તમે જે બંદગી કરી છે, જે રોજા રાખ્યા છે અને જ્યારે તમે આ રોજાના ભાગરૂપ સવારે 4, 4:30થી લઈને સાંજે 7:15, 7:30 સુધી જે તમે ભૂખ તરસ જે વેઠી છે અને આ ભૂખ તરસ વેઠીને જે ખુદાની બંદગી કરી છે અને 30 દિવસ સુધી મોઢામાં જે ગળાની નીચે થૂંક પણ ઉતારવાનું હોતું નથી, અને આ જે બધી પ્રવૃત્તિઓ, અને ખાસ કરીને જ્યારે ઈદનો દિવસ હોય અને ઈદના દિવસે સવારે જ્યારે ઘરે મિષ્ટાન બનાવ્યા હોય, તો આ જે તમને જે એક ઇનામ કુદરત તરફથી, જે અલ્લાહ તાલા તરફથી જે મળ્યું છે eid સ્વરૂપ, એને ઉજવણી રૂપ, એને ઉજવણીના ભાગરૂપ અને એની ખુશીના માહોલની અંદર એની ખુશી મનાવવા માટે મોરું મીઠું કરીને મસ્જિદમાં નમાજ અદા કરવા જઈએ છીએ.
જી જી અહેમદભાઈ, એના સિવાય જે આજના દિવસનો માહોલ હોય છે તે કેવો રહેલો હોય છે? ઘરમાં પણ અને મસ્જિદમાં પણ કેવો રંગારંગ કે માહોલ જોવા મળતો હોય છે, કેવી રંગબેરંગી જોવા મળતી હોય છે ઘરોમાં પણ અને મસ્જિદમાં પણ, શું અલગ જોવા મળતું હોય છે? આસપાસના લોકો પરસ્પર એકબીજાને મળવા આવતા હોય છે, જે પ્રમાણે અલગ અલગ ધર્મના લોકોમાં અલગ અલગ તહેવારો હોય છે, જે દિવસે લોકો એકબીજાને મળવા માટે આવતા હોય છે, એ જ પ્રમાણે આજના દિવસે તમામ મુસ્લિમ સમાજના લોકો પણ એકબીજાના ઘરે જતા હોય છે, તેમને મળતા હોય છે, એ માહોલ કેવો હોય છે?
ખાસ કરીને જ્યારે ઈદના દિવસે આખો મહિનો તમે ખુદાની બંદગી કરી હોય અને એના ભાગરૂપને એની ભેટરૂપ આટલો સરસ દિવસ eid ઉલ ફિત્રનો દિવસ જ્યારે તમને મળ્યો હોય ત્યારે સમાજનો તો ઠીક છે, વ્યક્તિઓ, બાળકો, એમનો તો ખુશીનો પાર ના હોય, અને આ ખુશીના ભાગરૂપ અમે એકબીજાના ઘરે જઈને મોરું મીઠું કરીએ છીએ, મોરું મીઠું કરાવીએ છીએ. ઘરેથી ઘરે મિલાવીને કંઈક અમારાથી વર્ષ દરમિયાન કંઈક ભૂલચૂક થઈ હોય કે કંઈક બોલાઈ ગયું હોય તો એની માફી માંગીએ છીએ. અને આખું વર્ષ બિલકુલ એક ભાઈચારા, અમન, શાંતિનો પેગામ લઈને અમે જીવવાની કોશિશ કરીએ છીએ. અને સાથે સાથે આ દિવસે જે પણ કંઈક અમારાથી બને છે એ ગરીબ, દુખિયાઓ, વંચિતો અને બીમારોને અમે મદદરૂપ થઈએ છીએ. અને મેં અગાઉ કહ્યું તેમ રમજાનના જ્યારે 27મા રોજાથી જ અમે એ જે ફિતરો એટલે કે જે અનાજ છે એ 1.75 કિલો, અને જો પૈસો જો હોય, જો પૈસાના ભાગરૂપ હોય તો એ 60 રૂપિયા પર વ્યક્તિ દીઠ. એટલે આવી રીતે અમે જે પણ કંઈક સમાજના જે વંચિતો છે, જે ગરીબો છે, એમને મદદરૂપ થઈને અમારી ખુશીમાં સામેલ કેવી રીતે થાય અને એ પણ લોકો eid ઉજવી શકે એ તમામ પ્રયત્ન, તમામ અમારી જે કામગીરી કરીએ છીએ. અને ઈદના દિવસે જે પણ કંઈ ઘરમાં જે અમારું મિષ્ટાન બને છે કે જે પણ કંઈ ખાવાનું બને છે એ અમે ખાતા પહેલા અમારાથી જે આજુબાજુના જે પાર પડોશી છે, અમારા જે સગાવાલાઓ છે, જે અમારા મિત્રો છે, એમને અમે ઘરે પણ જમાડીએ છીએ. અને શક્ય હોય કે ઘરે ના જમવા આવી શકે તો એમના ઘરે પણ મીઠાઈ પહોંચાડીને અમે એકબીજાની શુભકામનાની આપલે કરીએ છીએ.
જી અહેમદભાઈ, એ સિવાય જે આપણે વાત કરી કે મિષ્ઠાન બનાવવામાં આવતું હોય છે અને આજના દિવસે ભોજન પણ સારું બનાવવામાં આવતું હોય છે, પણ ખાસ ઈદના દિવસે ખીર શીરમાં જરૂરથી બનતું હોય છે મુસ્લિમ સમાજના દરેક લોકોના ઘરે, તો એની પાછળ શું કારણ રહેલું છે કે આજના દિવસે શા માટે સૌથી વધારે ખીર શીરમાં બનાવવામાં આવે છે?
ખાસ કરીને જ્યારે પ્રોફિટ પેગમ્બર સાહેબના જમાનામાં આવો મીઠાઈઓનો ડોર હતો નહીં.
હમ હમ
એટલે મીઠાઈઓનો ડોર ના હોય તો સ્વાભાવિક છે કે આપણે જે આપણી જે સંસ્કૃતિ છે, માનવીય સંસ્કૃતિ છે, એ પશુપાલન જોડે સંકળાયેલી હતી.
હમ હમ
અને આ પશુપાલનથી આપણને જે માનવીના જીવન નિર્વાહ માટે એક દૂધ છે, એ હાથ વગું દૂધ હતું આપણી પાસે, કારણ કે તે વખતે કોઈ મીઠાઈઓ હતી નહીં.
હમ હમ
એટલે તે વખતથી લઈને અત્યાર સુધી જે એક અમારી જે પ્રણાલી છે કે જે દૂધ જેને એની અંદર સેવ નાખીને, જે સેવ છે, પછી સૂકા મેવા છે, એ દૂધમાં નાખીને એક જે વિશિષ્ટ પ્રકારની જે વાનગી બનાવવામાં આવે છે એને શીરખુરમા કહેવામાં આવે છે. અને આ જે મીઠાઈ છે અને જે આ જે પ્રવાહી જે પદાર્થ અમે જે દૂધમાંથી બનાવીએ છીએ એને મોરું મીઠું એટલા માટે કરવામાં આવે છે.
જી.
મેં અગાઉ કહ્યું તેમ કે જે પણ કંઈક તમે બંદગી કરી છે એ બંદગીના ભાગરૂપ એનું મોરું મીઠું કરાવીએ છીએ અને બીજાને પણ મોરું મીઠું કરાવીએ છીએ. અને આવતા જે પણ કંઈક અમારા જે મિત્રો છે, શુભેચ્છકો છે, જે અમારા સમાજના અને જે અમારા જે વર્ષોથી જે સાથે રહ્યા હોય અને સાથે મિત્ર વર્તુળ છે, એમને પણ અમે સાથે ઘરે બોલાવીને એમને પણ આ શીરખુરમો ખવડાવીએ છીએ.
જી, આ સમગ્ર રમઝાન મહિનાની વાત કરીએ અહેમદભાઈ, તો સમગ્ર રમઝાન મહિના દરમિયાન કુરાનનું વાંચન ખૂબ વધારે થતું હોય છે, તેવું શા માટે?
આમ તો રમજાન મહિનો જ ઈબાદતોનો મહિનો છે.
હમ
આ મહિનાની અંદર જેટલી પણ તમે ઈબાદત કરો, જેટલી પણ ખુદાની બંદગી કરો, જે પણ કંઈક કરો એ ખરા દિલથી કરો તો ચોક્કસપણે અલ્લાહ તાલા ઈશ્વર એને કબૂલ ફરમાવે છે. એની બારગાહની અંદર જે પણ કંઈક તમે માંગો એ આ મહિનાની અંદર તમને અવશ્ય મળે છે. પરંતુ જે ઇસ્લામની જે ફિલોસોફી છે અને ઇસ્લામ એક જે ઇસ્લામની જે મહાનિયત છે એ એવું શીખવાડે છે કે ભાઈ આ મહિનાની અંદર શક્ય હોય તેટલા ગુનાઓથી દૂર રહો, દીન દુખિયાઓ, ગરીબો, વંચિતો, બીમારો એને શક્ય હોય એટલી મદદ કરો, જેથી એ તમારી સાથે જીવન જીવી શકે, ખભેથી ખભા મિલાવીને તમારા સમકક્ષ જીવન જીવી શકે.
હમ
અને ત્યાં સુધી કહ્યું છે કે તમે ભલે ભૂખ્યા રહો, તમે ભલે એક રોટીનો ચોથો ભાગ તમે લો ને જે ત્રણ ભાગ છે એ ગરીબોને ખવડાવો, તો જ આ જે રમજાનનું જે મહાત્મ્ય છે અને જે રમજાનની એક જે આગવી જે વિશેષતા છે એ આ મહિનામાં છે.
જી
અને જે પણ કંઈક જે 12 મહિનાઓથી અલગ આ એક મહિનો અલગ એવો છે કે જેની અંદર તમે ખુદાની ઈબાદતથી લઈને જે પણ કંઈક તમે કરો એ ચોક્કસપણે ઈશ્વરના દરબારમાં કબૂલ થાય છે.
જી. અહેમદભાઈ, જે નમાજ અદા કરવામાં આવે છે, જે વિશેષ નમાજ અદા કરવામાં આવતી હોય છે ઈદના દિવસે, ત્યારબાદ મુસાફો કરવામાં આવે છે, એની પાછળ શું કારણ રહેલું છે અને એ કરવાની પાછળ એ કરવાનું મહત્વ શું છે?
મુસાફો એટલે માનો કે મસ્જિદમાં જે ઇમામ છે એને 30 દિવસ સુધી અને ખાસ કરીને વર્ષ દરમિયાન જે તમારી સેવા કરી છે, જે મસ્જિદમાં નમાઝથી લઈને જે મસ્જિદનો રાખ રખાવ છે એ પોતે જ્યારે સંભાળતો હોય અને બીજી એક એની વિશેષતા એ છે કે ભાઈ જે તમારાથી જે પાછળ છે, જે ગરીબો છે, એ એમને બધાને સાથે રાખવા માટે અને એ પણ તમારી ઈદમાં સામેલ થાય અને એ ખુશીના માહોલના ભાગરૂપ જે બાળકો છે એ બાળકોમાં પણ ખુશીનો માહોલ જાય.
હમ જી.
એટલે તમે યથાયોગ્ય જે તમે નાણાંથી લઈને જે પણ કંઈક આપો છો એને મુસાફો કહેવામાં આવે છે.
ઓકે અહેમદભાઈ, આજના દિવસે દાનનો મહિમા શું રહેલો છે? જે પ્રમાણે આપણે ઘણી વખત વાત કરી કે આજના દિવસે દાન આપવામાં આવે છે, આ આસપાસમાં રહેતા લોકોની સાથે તો આ ઈદની ઉજવણી કરવામાં આવતી જ હોય છે, પણ જે પણ ગરીબ લોકો હોય છે તે ગરીબ લોકો, જરૂરિયાતમંદ લોકોને દાન આપવામાં આવતું હોય છે. ખાસ ઈદ ઉલ ફિત્રના દિવસે દાનનો મહિમા શું છે?
ખાસ કરીને જ્યારે રમજાન પહેલા રોજાથી લઈને 27મા રોજા સુધી, જ્યારે 27મો રોજો આવે છે, આ રોજાના દિવસે જેમણે પણ રોજા મૂક્યા હોય કે ના મૂક્યા હોય, રોજા આમ તો ફરજિયાત જ છે, અને જે પણ કંઈક ઇસ્લામને જાણવાવાળા છે, ઇસ્લામને જે માનવાવાળા છે અને ઇસ્લામને સુસંગત છે, એ લોકો અનાજના જે અનાજ છે, ખાસ કરીને જે ઘઉં છે એ 1.75 કિલો, 1 કિલો 750 ગ્રામ, અને જે અગર પૈસા છે એ પર વ્યક્તિ દીઠ 60 રૂપિયા.
જી.
એટલે એમ જોવા જઈએ તો આ વ્યક્તિ દીઠ જે પણ કંઈક ઈદ ઉલ ફિત્ર એટલે ફિત્ર એટલે આપવું અને eid એટલે ઉજવણી, જે આપીને તમે ઉજવણી કરાવડાવો છો અને જે ગરીબો છે, વંચિતો છે, જે તમારા કુટુંબથી લઈને જે આમ સમાજની અંદર જે પણ કંઈ ગરીબ હોય, વંચિત હોય કે દીન દુખિયા હોય, એમને તમે મદદ કરો. એ મદદના ભાગરૂપ 27મા રોજે જે મદદ એટલા માટે કરવામાં આવે કે એ પણ તમારી ઈદની ખુશીમાં સામેલ થાય. અને આ મહિનો એવો છે કે જેટલું તમે દાન પુણ્ય કરો, ખાસ કરીને જે શૈક્ષણિક સંસ્થાઓ છે કે ખાસ કરીને જે હોસ્પિટાલિટી છે, જ્યાં ગરીબો અને ખાસ કરીને જે બીમાર લોકો જે સારવાર લેતા હોય અને તમારી મદદના કારણે એ લોકો જો સાજા થાય અને એમની જે દુઆઓ છે એ ખાસ કરીને ફરતી હોય છે.
જી
અને શૈક્ષણિક ક્ષેત્રે જે મા બાપ વગરના બાળકો હોય, અનાથ આશ્રમો છે, વૃદ્ધાશ્રમો છે કે પછી આવી કોઈ સ્વૈચ્છિક આવી કોઈ સંસ્થાઓ ચાલતી હોય અને એને જે તમે જે આ બધું મદદરૂપ થાવ છો એ જરૂરપણે એ તમારું જે જીવન છે એ જીવન ધોરણની અંદર આવું કંઈક ના કંઈક મહત્વ હોય છે.
જી જી જી.
અને
અહેમદભાઈ, આ અંતમાં એ જરૂરથી પૂછવા માંગીશ આપને કે આજના દિવસની પૂર્ણાહુતિ મુસ્લિમ સમાજ દ્વારા કઈ રીતના કરવામાં આવતી હોય છે?
ખાસ કરીને જ્યારે ઈદનો દિવસ હોય છે તો સવારે ઘરેથી બધા નાહી ધોઈ વ્યવસ્થિત સારા કપડાં પહેરીને ખુદાની બંદગી કરીને જ્યારે બપોરે ઘરે આવતા હોય છે, એ બપોરે ઘરે આવીને એકબીજાને સગાવાલાઓને મળતા હોય છે. ત્યાર પછી જે પણ કંઈક મદદના ભાગરૂપ હોય એની વહેંચણી કરવામાં આવે છે અને સગાવાલાઓના ઘેર જવામાં આવે છે, મિત્ર વર્તુળના ઘેર જવામાં આવે છે.
જી જી જી
કાં તો મિત્ર વર્તુળ આપણા ઘેર આવતું હોય, સગાવાલાઓ આપણા ઘેર આવતા હોય, એમને પણ ખૂબ સારી રીતે ખભેથી અમે જે મળીએ છીએ, એકબીજાને ભેટીને એને ઈદની મુબારકબાદ આપીએ છીએ અને એને જે પ્રસંગને અનુરૂપ હોય એ મોડું મીઠું કરાવીને એમને અમે ખુશીમાં સામેલ થઈએ છીએ.
જી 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 હમ જી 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 અહેમદભાઈ, આપ અમારી સાથે જોડાયા અને તમામ લોકોને eid વિશેની જાણકારી અને મહત્વની વાતો આપણે લોકોની સમક્ષ મૂકી તે બદલ આપનું ખૂબ ખૂબ ધન્યવાદ. અને સાથે જ ફરી એક વખત ગુજરાત ન્યૂઝના માધ્યમથી તમામે તમામ લોકોની તરફથી આપને ઈદની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
જી.
તો દર્શક મિત્રો, આજે આપણે વાત કરી ઈદને લઈને અને તમામ મુસ્લિમ સમાજના તમામ લોકોને આ ગુજરાત ન્યૂઝના માધ્યમથી ઈદની શુભેચ્છાઓ આપીશ. eid મુબારક આપ સૌને. અને ઈદના મહત્વને જાણવાનો એક પ્રયત્ન કર્યો, શા માટે આજના દિવસની ઉજવણી કરવામાં આવે છે, કઈ રીતના કરવામાં આવે છે અને આજના દિવસના રોજાની અને સાથે જ જે કુરાનનું મહત્વ, આ મહિનામાં જે કુરાન કરવામાં આવે છે તેનું મહત્વ શું રહેલું છે, કઈ ઐતિહાસિક વાતો રહેલી છે તે જાણવાનો એક પ્રયત્ન કર્યો છે. Day special કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.